નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, ખેડામાં બે સગા ભાઈઓના તળાવમાં ડૂબવા ત્યારે મોત. વિગતવાર વાત કરીએ તો ખેડા જિલ્લાના ઉત્તરસંડા ગામમાં ક્રિકેટ રમતા સમયે દુર્ઘટનાવશ બે બાળકો તળાવમાં પડી ગયા હતા. 6 અને 9 વર્ષના બે સગા ભાઈઓનું પાણીમાં ડૂબી જવાથી દુઃખદ મૃત્યુ થયું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પરિવારના મૂળ મધ્યપ્રદેશના રહેવાસી હોવાનું જાણવા મળે છે. ઘટના પછી સમગ્ર પરિવાર અને ગામમાં શોકનો માહોલ છે. વધુ વાત કરીએ તો પોલીસ તરફથી ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલ નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.